અહીંયા ધ્યાન. આજે આપણે બધાએ છે ને ગોળ આની ઉપર ચાલવાનું છે. જો આ ગોળ આપણે લીટી દોરેલી છે, એ લીટી ઉપર, રાઉન્ડ ઉપર આપણે બધાએ ચાલવાનું છે. 5 વર્ષના બાળકો છે, 4 વર્ષના બાળકો છે, એ બધાને હું એક બુક આપું છું આ રીતે. ચાલો, બુક પકડો હસનેનભાઈ. સરસ, વેરી ગુડ. મોહમ્મદભાઈ, આ બધાએ આ બુક માથે લઈને ચાલવાનું છે. બધાને બુક આવી ગઈ? ચાલો, હવે બધાએ ધીમે ધીમે ચાલવાનું શરૂ કરવાનું છે. ચાલો ભાઈ, ગોળ જ ચાલવાનું છે આની માથે. હા, એ લાલ આપણે ગુલાબી લીટી દોરી એની માથે. સરસ, વેરી ગુડ. ચાલો, તમને બધાને, ચાલો ચાલો, ચાલતા આવડી ગયું ને? ગોળ બુક લઈને ચાલો છો. સરસ, ચાલો. સરસ, વેરી ગુડ. ચાલો, બધાની તાળી તો પાડો, કેવું સરસ ચાલે છે ગોળ. હવે આપણે આ બધા બાળકો, તમે 3-4 વર્ષથી નાના છો, તો તમારે બધાએ અહીંયા જે ગોળ દોરેલું છે ને, એ ગોળની ઉપર તમારે બધાએ અદબ વાળીને ચાલવાનું છે. ચાલો તો બધાએ ચાલવાનું શરૂઆત કરો. તો અલીનાબેન, ચાલો. અફરા, ચાલવા માંડો. અરે વાહ, સરસ, બધા ચાલવા માંડો ગોળ રાઉન્ડમાં. સરસ. આ બેન તો બહુ આગળ આગળ નીકળી ગયા. વેરી ગુડ. એનો વારો. હવે આપણે અહીંયા ધ્યાન બધાયનું. આ તમને જો અહીંયા, હા, સરસ.